અને અત્યારે આપણે આવી ગયા છીએ તળાવના મંદિરે, જ્યાં માતાજી સાક્ષાત પ્રગટ થયા હતા ત્યાં આપણે મંદિર આવી ગયા છીએ. અને આ મંદિરની જ્યારે આપણે એન્ટર કરીએ છીએ ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા આ એક ગેટ બનાવેલો છે. ગેટ પણ અતિ નયનરમ્ય શોભામાં જે વૃદ્ધિ કરે એ પ્રકારનો ગેટ છે. અને મિત્રો, અંદર તમને જણાવું ને તો એકાવન શક્તિપીઠની પણ સ્થાપના કરવામાં આવી છે. અને માતાજી જે પ્રગટ થયા હતા ત્યાં માતાજીના પગલાં આજે પણ છે, તો તેના પણ હું દર્શન કરાવીશ તમને. અને ચાલો આપણે અંદર જઈએ અને તમને દર્શન કરાવું અમારા કુળદેવી શ્રી ખંભલાવ માતાજીના. ચાલો મારી સાથે. મિત્રો, અત્યારે આપણે છે જે મંદિર કહેવાય તેના રસ્તા ઉપર આવી ગયા છીએ. અહીંયા નાના નાના ભૂલકાઓ જે માંડલ ગામમાં રહેતા હોય તે રમી રહ્યા છે. અને મિત્રો, આ જે સામે મંદિર દેખાય છે તે અમારા કુળદેવી શ્રી ખંભલાવ માતાજીનું છે. મિત્રો, આ મંદિરની ફરતી બાજુ પાણી છે. અગાઉના સમયમાં મિત્રો એવું માનવામાં આવે છે કે અહીંયા મંદિરે જવું જવું હોય તો આપણે હોડીમાં જવું પડતું હતું. અત્યારે આ રસ્તાની જે કહેવાય કે સુવિધા ચાલુ થઈ ગઈ છે. અને બીજું ખાસ કહું તો મિત્રો, આ જે રસ્તો છે તેની બંને બાજુ કરણના વૃક્ષો વાવેલા છે, એ પણ સરસ દેખાય છે. તો આપણે સિંહેશ્વરી દ્વારમાં અત્યારે એન્ટર થઈએ છીએ અને આપ જોઈ શકો છો કે એન્ટર થતાની સાથે જ અહીંયા એક સિંહની જે કહેવાય કે મૂર્તિ અહીંયા બેસાડવામાં આવેલી છે. અને અંદરનો આપ નજારો એકવાર જોઈ લ્યો. આ જે આપને દેખાઈ રહ્યા છે, આજે બધા છે એકાવન શક્તિપીઠ છે. માતાજીના એકાવન સ્વરૂપના દર્શન અહીંયા તમને એકી સાથે જોવા મળશે. ને આ છે એ માતાજીનું મંદિર, જગતજનની શ્રી ખંભલાયમાં એમનું મંદિર છે. હવે મિત્રો, હું તમને માતાજીના એક એક કરીને અલગ અલગ સ્વરૂપના દર્શન કરાવીશ. તો સૌપ્રથમ અહીંયા યશોરેશ્વરી માતાજી બિરાજમાન છે, એ સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ જે છે બીજા નંબરે આવે છે શ્રી ભવાની માતાજીનું સ્વરૂપે દેખાય છે. ત્યારબાદ આ છે અપર્ણા માતાના સ્વરૂપે અહીંયા માતાજી બિરાજમાન છે. માતાજીનું ચોથું સ્વરૂપ એટલે કે શ્રી વિરાટ ઉમા અંબિકા માતાજી છે.
પાંચમા સ્વરૂપે અહીં માતાજી સુનંદા સુગંધામાં ઉગ્રતારા માતાજીના સ્વરૂપે બિરાજમાન છે. માતાજી અહીંયા છઠ્ઠા સ્વરૂપમાં શ્રી ગંડકી માના સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ ગુહ્યેશ્વરી મહામાયા માતાજીના સ્વરૂપમાં અહીંયા બિરાજમાન છે. ત્યારબાદ શ્રી હિંગળાજ કોટ્ટરીમાં આપ એમના પણ દર્શન કરી શકો છો. ત્યારબાદ શ્રી ઇન્દ્રાક્ષીમાં, શ્રી દાક્ષાયણી કુમુદામાં, દરેક માતાજીના નીચે નામ પણ લખેલા છે. શ્રી કામાખ્યામાં. પછી આપણે જેના નોરતા કરીએ છીએ આરાસુરી અંબાજી માતાજીનું અહીંયા દર્શન થાય છે. શ્રી વારાણસી વિશાલાક્ષી માતાજીનું સ્વરૂપ છે આ. શ્રી આલોપી લલિતા દેવીમાં, શ્રી સાવિત્રી ગાયત્રીમાં, શ્રી વિશ્વેશી ગોદાવરીમાં, શ્રી ભદ્રકાલી ભ્રામરીમાં, શ્રી ભદ્રકાલી શ્રી મહાલક્ષ્મી ભ્રમરાંબા શક્તિમાં એ સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ શ્રી ભાદ્રાવતી ચંદ્રભાગામાં. અહીંયા મિત્રો શ્રી સુંદરીમાં બિરાજમાન છે. ત્યારબાદ શ્રી મહામાયામાં, પછી શ્રી ત્રિપુરા માલિનીમાં, શ્રી વિમલા દેવીમાં, શ્રી જ્વાલામુખી સિદ્ધિદામાં, શ્રી કાલિકામાં. માતાજીનું છવ્વીસમું સ્વરૂપ એટલે શ્રી યુગાંધા ભૂતધાત્રીમાં. માતાજી સત્યાવીસમા સ્વરૂપે અહીંયા શ્રી ત્રિસોતા સતીમાં. ત્યારબાદ અહીંયા શ્રી બહુલામાં, શ્રી મહર્ષિ મર્દિનીમાં, શ્રી નલટી કાલિકી કાલિકામાં, શ્રી નંદિનીમાં, શ્રી અટ્ટહાસ ફુલ્લરામાં. માતાજીનું જે તેત્રીસમું સ્વરૂપ એટલે શ્રી કિરીટ વિમલા શક્તિમાં. ચોત્રીસમા સ્વરૂપે માં શ્રી ભૈરવ શક્તિ અવંતી માના સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ આ છે શ્રી મંગલચંડી હરસિદ્ધિમાં. પછી શ્રી શારદા શિવાનીમાં. માતાજીનું સાડત્રીસમું સ્વરૂપ એટલે શ્રી સોણાક્ષી નર્મદા શક્તિમાં. અહીંયા માતાજીનું આડત્રીસમું સ્વરૂપ એટલે શ્રી સૂચિ નારાયણીમાં. અને આ માતાજીનું ઓગણચાલીસમું સ્વરૂપ એટલે કે શ્રી રત્નાવલી કુમારીમાં એ સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ માતાજી અહીંયા ચાલીસમા સ્વરૂપે શ્રી કન્યાકુમારી સાવરણી માના સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ શ્રી મિથિલા મહાદેવી ઉમામાં, શ્રી કાંચી દેવગર્ભામાં એ સ્વરૂપે બિરાજમાન છે. શ્રી વૈદ્યનાથ જયદુર્ગામાં એ સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ જે માતાજીનું ચુમ્માલીસમું સ્વરૂપ એટલે કે મગધ સર્વાનંદકારી પટનેશ્વરી માના સ્વરૂપે બિરાજમાન છે. અહીંયા આપ જોઈ શકો છો શ્રી વૃંદાવન ચામુંડા ઉમા માના સ્વરૂપે બિરાજમાન છે. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો શ્રી મેઘાલય જયંતી માના સ્વરૂપે બિરાજમાન છે માતાજી. માતાજીનું સુડતાલીસમું સ્વરૂપ એટલે કે શ્રી ત્રિપુર સુંદરી માના સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. માતાજીનું અડતાલીસમું સ્વરૂપ શ્રી કુરુક્ષેત્ર સાવિત્રી માના સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. માતાજીનું ઓગણપચાસમું સ્વરૂપ એ શ્રી કાલ માધવ કાલી શક્તિમાં આપ જોઈ શકો છો. માતાજીનું પચાસમું સ્વરૂપ એટલે કે શ્રી પંચસાગર મેરુવારાહી શક્તિમાં એ સ્વરૂપે બિરાજમાન છે. અને માતાજીનું એકાવનમું શક્તિપીઠ જે કહી શકાય એ શ્રી કપાલિની ભીમારૂપામાં સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. સૂર્ય ઉગે ત્યારે પ્રભાત પ્રભાત થાય ત્યારે શ્રી ગાયત્રી માતાજીને આપણે યાદ કરવા જોઈએ. અને આમ પણ જે બ્રાહ્મણો હશે તેમને ખ્યાલ જ હશે કે ગાયત્રી મંત્ર જે છે ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત, આ મંત્રનો શું પ્રભાવ છે. સવારમાં ઉઠતા હોય તો આ એક મંત્ર બોલીએ ને તો આપણો દિવસ ખરેખર સુધરી જાય. તો મિત્રો આ એ સવારે આપણે કહીએ ને કે સવારે ઉઠતા હોય જે ગાયત્રી માને યાદ કરવા જોઈએ એ આ. ત્યારબાદ મધ્યાહે સાવિત્રી માતાજીને યાદ કરવા જોઈએ અને સંધ્યાએ એટલે કે જ્યારે સાંજ પડે ત્યારે આપણે સરસ્વતી માતાજીને યાદ કરવા જોઈએ કે હે સરસ્વતી માતાજી, આજે મેં જે કાંઈ પણ ગ્રહણ કર્યું છે, જે કાંઈ પણ શિક્ષા લીધી છે એ આપના થકી જ છે. તો સંધ્યાએ તેમને પણ યાદ કરવા જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે આપ જોઈ શકો છો કે આ જે મંદિર છે જગતજનની શ્રી ખંભલાય માતાજીનું મંદિર છે. અને આપણે હવે અંદર જઈએ અને તમને નજીકથી માતાજીના દર્શન કરાવું. તેમના જે ચરણો છે તે ચરણોના હું પણ આપને દર્શન કરાવીશ. મિત્રો, અહીંયા મંદિરમાં જ્યારે આપણે એન્ટર થઈએ છીએ ને ત્યારે આપ જોઈ શકો છો કે આ રીતના બે જે સિંહો છે તેમની પણ આકૃતિઓ અહીંયા રાખવામાં આવી છે. આ જોઈ લ્યો આપ, જે સિંહ છે તે અહીંયા રાખવામાં આવ્યા છે. ત્યારબાદ જ્યારે આપણે ત્યાંના મંદિરમાં એન્ટર થશું, મિત્રો, અત્યારે જે મંદિરમાં આપણે ઊભા છીએ ને એ તળાવની બરોબર મધ્યે આવેલું છે અને એ મંદિરમાં આપણે અત્યારે આવીએ છીએ. તો અહીંયા આવતાની સાથે જ આપ સામે જોઈ શકો છો કે માતાજીની જે મૂર્ત છે, જે છબી છે, એકદમ મસ્ત નજરે પડે છે. હવે હું જે તમને કહેતો હતો અગાઉ જે મંદિર હતું તે આ આ પ્રકારે હતું કે ત્યાં તમારે હોડીમાં બેસીને જવું પડતું હતું, કોઈ રસ્તો ન હતો. અને હવે આપણે માતાજીના નજીકથી દર્શન કરશું. તો અહીંયા આપ જોઈ શકો છો કે માતાજીના આપણે સાવ નજીક આવી ગયા છીએ અને આ માતાજીનું એ અલૌકિક સ્વરૂપ આપ નજીકથી નિહાળો. સાથે સાથે અહીંયા માતાજી પાસે શંખ તેમજ કુંભ પણ રાખેલા છે. માતાજીની આ બાજુ શ્રી વિષ્ણુ લક્ષ્મીજીની મૂર્ત છે. આ બાજુ છે માતાજીનું શ્રી યંત્ર અને અહીંયા આ રીતનું મહર્ષિ બેસાડેલા છે. ને મિત્રો, હવે એક ક્ષણ આવી ગઈ છે કે જે તમને હું માતાજીના ચરણોના દર્શન કરાવું. તો આપ જો અહીંયા જે છે મા લખેલું છે અને એની સાથે જ મિત્રો આ છે માતાજીના ચરણો, જ્યાં માતાજી સાક્ષાત પ્રગટ થયેલા છે. આ એ ચરણો આપ દર્શન કરી શકો છો. તો મિત્રો, આ જે માતાજીના ચરણો છે આપ દર્શન કરી લ્યો નજીકથી, એકદમ નજીકથી તમને દર્શન કરાવીશ.
એકદમ અદ્ભુત નજારો મિત્રો. આજે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ માતાજીના ચરણોના તમને હું દર્શન કરાવું છું. ખરેખર જીવનમાં ધન્ય થઈ જવાય એવી ક્ષણ છે આ. તો મિત્રો, આપ ફરીવાર કહું છું, એકવાર દર્શન કરી લેજો. જય ખંભલામાં. તો મિત્રો, હવે આપણે જે માતાજીના દર્શન કર્યા, સાથે સાથે તેમના ચરણોના પણ દર્શન કર્યા. તો હવે તેમની પ્રદક્ષિણા કરી લઈએ. અને મિત્રો, અહીંયા પ્રદક્ષિણા કરતાં કરતાં આપ માતાજીને બંને બાજુ અને પાછળની બાજુ પણ અલગ અલગ સ્વરૂપના દર્શન કરી શકો છો. જેમ કે માતાજીને આ બાજુ છે કાળકા માતાજીના સ્વરૂપના દર્શન થાય છે. ત્યારબાદ અહીંયા માતાજીના લક્ષ્મી સ્વરૂપના દર્શન થાય છે. મહાલક્ષ્મી સ્વરૂપે અહીંયા માતાજી બિરાજમાન છે. ત્યારબાદ આપ અહીંયા માતાજીની આ બાજુ સરસ્વતી માતાજીના સ્વરૂપે બિરાજમાન જોઈ શકો છો. માતાજી અહીંયા સરસ્વતી માતાજીના સ્વરૂપે બિરાજમાન છે. મિત્રો, આપણે આ રીતે પ્રદક્ષિણા કરી.
કી જય, અંબે માત કી જય, ચામુંડા માત કી જય, મહાકાલી માત કી જય, મહાલક્ષ્મી માત કી જય, મહાસરસ્વતી માત કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, પવનપુત્ર હનુમાનજી મહારાજ કી જય, રૂરુ ભૈરવનાથ કી જય, નવદુર્ગા માત કી જય, સદાશિવ ભગવાન કી જય, બાલકૃષ્ણલાલ કી જય, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સોને કી ઘડી મુંબઈ કી મસાલ જય રામા મોતીની માળા કો દામન પ્રતિવાર રાજ રાજેશ્વરી માં ખંભલાવ ચામુંડા માતાને ઘણી ઘણી ખમ્મા.